હાલો મિત્રો, તો આપણે કામરેજ જઈ રહ્યા છીએ નકળંગ આલુપુરી ફેંકી બટેકા ભૂંગળામાં. તો આપણે જઈ રહ્યા છીએ અને હવે આપણે મિત્રો પહોંચી ગયા છીએ સિગ્નેટ મોલ. તેની બાજુમાં પેટ્રોલ પંપ છે. ના મિત્રો, આપણે નકળંગ આલુપુરી ફેંકી અને બટાકા ભૂંગળા રાખ્યા છે. તમે મને નિહાળી શકો છો. હું આજ વિઝિટ કરવા આવેલો છું ત્યાં, એટલે કે બધાને ખબર પડે કે નકળંગ બટાકા ભૂંગળા ખાવા હોય તો નકળંગના આલુપુરી ફેંકી ખાવી હોય તો નકળંગની. તો તમે કામરેજની બાજુમાં પેટ્રોલ પંપ છે આપણે બારડોલી રોડે, ત્યાં સિગ્નેટ મોલ છે, ત્યાં આવવાનું મિત્રો. અને આલુપુરી, આપણે આલુપુરી ફેંકી સ્વાદિષ્ટ અને શ્રેષ્ઠ શ્રેષ્ઠ બનાવીએ છીએ મિત્રો. ચીઝવાળી, સાદી, તમારી મનગમતી પસંદ આલુપુરી બનાવીએ છીએ. તો આપણે આલુપુરી મિત્રો બનાવી અને તમને બતાડીશું કે કેવી આલુપુરી હોય. તમે પણ મિત્રો જોઈ શકો છો કે આપણે જે બેનર જે મારેલું છે બટાકા ભૂંગળાનું, હમણાં જ હજી બધું બનાવેલું છે. હમણાં થોડાક હજી 8-15 દિવસ થયા છે મિત્રો ચાલુ કર્યું એને, પણ અત્યારમાં હાલે છે આપણું, કે વાંધો નથી. મિત્રો, તમે આ બધો સામાન જોઈ શકો છો, સેવ, પછી આપણે જે બટેકાનો રગડો આવે મસાલેદાર, પછી બધું સારું સારું બનાવવાનું. અને મિત્રો, હવે આપણે આલુપુરી બનાવી રહ્યા છીએ, જે બનાવે છે તમે જોઈ શકો છો પૂરી, પછી આપણે જે બટેટાનો જે શાક આવે એ ઉપર નાખે છે. પછી આપણે તીખી ગળી બધી ચટણી નાખવાની હોય એ ચટણી મિત્રો ઉપર નાખે છે મિત્રો. પછી આપણે તીખી ચટણી નાખી મિત્રો. તમારે જેવી ખાવી હોય તેવી બનાવી દેવામાં આવશે. તો તમે વહેલા તે પહેલાં પધારો કામરેજ બારડોલી રોડ સિગ્નેટ મોલની બાજુમાં પેટ્રોલ પંપ છે, ઇન્ડિયન પેટ્રોલ પંપ. ત્યાં આપણે આલુપુરી ફેંકી અને બટેકા ભૂંગળા રાખેલા છે. તો તમે પધારો અને નિહાળો. અને આપણે હવે આલુપુરીનો ટેસ્ટ પણ માણવાનો છે મિત્રો, તે પણ તમને બતાવું મિત્રો. પહેલાં આપણે આલુપુરી માથે કોબી અને ડુંગળીનું આપણે સલાડ કરીને એમાં નાખવાનું આવે, પછી મસાલો તેમાં ભરપૂર રીતે નાખવામાં આવશે. તમને એમ નહીં થાય કે આલુપુરી નથી ખાવી, પણ તમને સામેથી થાય કે ખાવી હોય તો નકળંગની આલુપુરી ખાવાની, બાકી એકેય ખાવાની નથી.
તો મિત્રો, ડીશ તૈયાર થઈ ગઈ છે અને જુઓ, તમે જોઈ શકો છો કઈ રીતના ડીશ બનેલી છે. હવે આપણે તેનો ટેસ્ટ માણવાનો છે. સ્વાદિષ્ટ, મસાલેદાર અને ચીઝથી ભરપૂર આલુપુરી, બટેકા ભૂંગળા, આપણે આંબલીની અને બધી ચટણી નાખવામાં આવે છે મિત્રો. હવે આપણે ટેસ્ટ માણીએ મિત્રો. આપણે જે આવી છે એ બારડોલી રોડ છે મિત્રો, અને જોઈ શકો છો.